સુરતમાં સાયબર ફ્રોડ નો વધુ એક મોટો કિસ્સો સામે આવ્યો છે જેમાં જામતારા ગેંગ ની મોડસ ઓપરેન્ટી નો ઉપયોગ કરવામાં આવ્યો હતો ડુમસ વિસ્તારમાં રહેતા એક વૃદ્ધ ને સત્યાવીસમી ઓગસ્ટ ના રોજ અજાણ્યા નંબર પર થી આરટીઓ ઈ ચલણ ની ખોટી એપ્લિકેશન ફાઇલ મોકલવામાં આવી હતી વૃદ્ધે આ ફાઇલ ડાઉનલોડ કરીને પોતાનું નામ જન્મ તારીખ અને સૌથી મહત્વપૂર્ણ બેંક ના ક્રેડિટ કાર્ડ ની તમામ વિગતો નાખી હતી પેમેન્ટ પે ઓપરેશન પર ક્લિક કરતા જો એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી અને વૃદ્ધનો મોબાઈલ હેક થઈ ગયો હતો માત્ર થોડી જ મિનિટોમાં તે કાર્ડમાંથી પચાસ હજારના ચાર અને પિસ્તાલીસ હજારનું એક ટ્રાન્ઝેક્શન વળી કુલ બે લાખ પિસ્તાલીસ હજાર રૂપિયા ઉપડી ગયા હતા સુરત સાયબર ક્રાઈમે ફી મીટર બે આ જમતા ગેંગના લીડર સહિત ત્રણ આરોપીઓને પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે એક નો બે હજાર પચ્ચીસના રોઝ એક સિનિયર સિટીઝન અહીંયા સાયબર ક્રાઈમ સેલ આવીને એમની સાથે જે દોઢ એબીકે ફાઇલ જે આરડીઓ ચલાવનવાળી ફાઇલ થી મારફતે એક છેટરપિંડી એમની સાથે થઈ હતી એ મુજબ એક ફરિયાદ અહીંયા નોંધાવવામાં આવેલ હતી અને એમાં એવું હતું કે જે સિનિયર સિટીઝન છે એમને કંઈક અજાણ્યા નંબરથી વોટ્સએપ ઉપર કોઈએ ડોટ એપીકે આરટીઓ ડોટ આરટીઓ ચલાન ડોટ એપીકે ફાઇલે મોકલ્યું એમને એમ લાગ્યું ખરેખર કે મારા દીકરા કંઈક વાહન લઈને જઈ રહ્યો હતો તો કદાચ ચાલન ચલાન પડી ગયું હશે અને એટલે એમને આ લિંક ઉપર ક્લિક કરી કે મને કદાચ પેમેન્ટ કરવાનું છે એટલે પછી જ્યારે એમને ક્લિક કરી અને પરમિશન કરીને ઓકે અપાવી દીધી તો પછી એક મોલવેર એમના ફોન ઉપર ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર એમના ફોન પર જેટલા એસએમએસ આવતો હતો એ ફોરવર્ડ પણ કરતો હતો અને વાંચી પણ લેતો હતો તો એ લોકોએ પછી જે આરોપીઓ છે એ લોકો એમનો ફોન હેક કરીને એમનો જે નેટ બેન્કિંગ છે એમનો એક્સેસ કરી લીધી અને જે ઓ ઓટીપી આપણા ફરિયાદીના ફોન ઉપર આવ્યું એ પછી એ લોકોએ નાખીને ઓટીપી નાખીને એમનો જે બેન્ક અકાઉન્ટ બેંક ખાતો હતો એ આખું ખાલી કરી નાખ્યું તો પછી અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે જેટલા પૈસા એમના પાસેથી ગયા છે એ લોકો ખરેખર વિડ્રોવલ કોલકાતામાં એક એટીએમથી થયું હતું તો પછી આપણી એક ટીમ ગયા મહિનામાં કોલકાતા ખાતેથી બે આરોપીઓને ઝડપી પાડી હતી જે વિડ્રોવલનું કામ કરતા હતા આ ગેંગમાં અને એમનું નામ હતું અસલમ અંસારી અને લઈક નફીઝ પછી બંનેને પૂછપરછ કરતાં તથા એપીકે ફાઇલનું એનાલિસિસ કરતાં અમે લોકોને ખબર પડી કે ખરેખર જે એબીકે ફાઇલ છે એમનું બનાવવાનું કામ એમનો ઓપરેટ કરવાનું કામ જામદારાથી થઈ રહ્યું છે અને એમાં જે મુખ્ય આરોપી છે એમનું નામ છે સરફરાઝ અંસારી તો અમે લોકોએ ટેકનિકલ વર્કઆઉટ કરી સરફરાસને લોકેટ કર્યું તો ખબર પડી કે જામદારામાં એક દેવઘરમાં નવાદી ગામ છે ત્યાંનું એ રહેવાસી છે તો પછી આપણી ટીમ એ એમ પરમાર પીઆઈ એમ પરમારની નેતૃત્વમાં એક ટીમ ગોઠવીને ત્યાં ટીમને મોકલવામાં આવ્યું પછી ટીમે સરફરાજનું ચોક્કસ લોકેશન જ્યારે ડિટેક્ટ કર્યું અને લોકલ પોલીસની મદદ લીધી તો સરફરાઝ અલર્ટ થઈ ગયું અને ત્યાંથી મોબાઈલ બંધ કરીને ભાગી ગયું તો ત્યારે છતાં એ લોકોએ હિંમત નથી હારી અને હ્યુમનિન્ટના દ્વારા એ લોકો વર્કઆઉટ શરૂ કરી લોકલ પોલીસની પણ અમે લોકોએ મદદ લીધી અને પછી એક મેઝિફ ઓપરેશન કરીને સરફરાઝનું બાઇક જે જગ્યાએ લોકેટ થયું હતું તો ત્યાં અને એમનું જે અને જે જગ્યા લોકેટ થયું હતું એ જામતારામાં છે અને એમનું જે ગામ છે નવાદી એ દેવઘરમાં છે તો બંને જગ્યા પર અમે લોકોએ સાયમલટેનિયસ રેડ કરી અને ત્યાં દેવઘર પોલીસની પાંચ પોલીસ થાનાની પોલીસ પણ અમારી સાથે હતી અને બે જગ્યા પર એક મેઝવ ઓપરેશન કરવામાં આવ્યું જેમાં બે વિલેજને કોર્ડન કરી અને મોડી રાત્રે કદાચ એક દોઢ વાગે સુધી આ ઓપરેશન ચાલ્યું અને એમાં ત્રણ આરોપીઓ સરફરાજ અંસારી અને એન એમના એમની સાથેના બે સહ્ય આરોપી બંનેને અમે લોકોએ ઝડપી પાડ્યું છે અને ટ્રાન્ઝિટ રિમાન્ડથી અહીંયા લઈને આવી ચૂક્યા છીએ અને હજી અમે લોકોને આઠ દિવસનું એમનું રિમાન્ડ મળી ગયું છે